વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ એકમ નવ માપન તેમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના દાખલા નંબર સાતથી દાખલા નંબર અગિયારનું સોલ્યુશન જોઈશું. બરાબર, એમાં પહેલો જ છે દાખલા નંબર સાત કે કોઈ મકાનના ભૂતળિયામાં, મકાનના, બરાબર, લખવામાં ભૂલ થઈ જશે, સુધાર લેજો. ભૂતળિયામાં સમબાજુ ચતુષ્કોણ આકારની ત્રણ હજાર લાદીઓ લગાડેલ છે. આ લાદીના વિકર્ણની લંબાઈ પિસ્તાલીસ સેમી અને ત્રીસ સેમી છે. હવે એક ચોરસ મીટર લાદી લાદી ઘસવાનો ખર્ચ જો ચાર રૂપિયા હોય તો સમગ્ર ભોયતળિયાની લાદી ઘસવાનો ખર્ચ કેટલો થશે? બરાબર, હવે જોઈએ આપણે તો લાદી સમબાજુ ચતુષ્કોણ છે. બરાબર, આમાં ત્રણ હજાર લાદીનું ક્ષેત્રફળ શોધવાનું છે આપણે, એટલે કે ત્રણ હજાર ગુણ્યા વન અપન ટુ ગુણ્યા બે વિકર્ણનો ગુણાકાર થશે. હવે જોઈએ આપણે વન અપન ટુ ગુણ્યા બે વિકર્ણો આપી દીધા છે આપણને. એક વિકર્ણ છે પિસ્તાલીસ સેમી અને બીજો છે ત્રીસ સેમી, એટલે આપણે વિકર્ણનો ગુણાકાર લઈ લઈએ. બરાબર, અહીં જોઈએ તો પંદર દુ ત્રીસ એટલે બે બે ઉડી જશે. બરાબર, એટલે ત્રણ હજાર કૌંસમાં પિસ્તાલીસ ગુણ્યા પંદર વધશે. બરાબર, હવે પિસ્તાલીસ ગુણ્યા પંદર કરશો તો એનો જવાબ તમને મળશે છસો ને પંચોતેર, અને છસો પંચોતેર ગુણ્યા ત્રણ કરીને પાછા ત્રણ જીરો મૂકવાના છે અને એ જવાબ તમને મળશે આ રીતનો. બરાબર, કેટલો મળશે તો વીસ લાખ પચીસ હજાર ચોરસ સેમી. બરાબર, આગળ જોઈએ આપણે તો આ જે ચોરસ સેમી છે એને મીટર, બરાબર, શામાં ફેરવવા? મીટરમાં ફેરવવા માટે આપણે બે વખત સો લેવા પડે, કારણ કે ચોરસ છે એટલા માટે. બરાબર, અને અહીંયા જોઈએ તો આપણે આ જીરો ઉડી જશે. બરાબર, અને અહીંયા બે જીરાના બે અંક પછી પોઈન્ટ મૂકીએ તો અહીંયા એક જીરો તો દૂર જ થઈ જશે. અને આ રીતે ચોરસ મીટર આપણે લખીએ છીએ હમણાં, કારણ કે આગળ આપણે આ ગણતરીમાં લેવું છે, એટલે બસો બે પોઈન્ટ પાંચ ચોરસ મીટર થશે. બરાબર, હવે જોઈએ આપણે એક ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ બરાબર ચાર રૂપિયા, તો બસો બે પોઈન્ટ પાંચ ચોરસ મીટર લાદી ઘસવાનો ખર્ચ કેટલો? બરાબર, એટલે બસો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર. મેં કીધું એમ આ ડાયરેક્ટ જ લઈ લીધું હોત બસો બે અરે બે હજાર પચીસ છેદમાં સો દસ ગુણ્યા ચાર તો પણ ચાલત. બરાબર, તો અહીંયા ડાયરેક્ટ જ ગુણાકાર કરી દીધો છે બસો બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર, જેનો જવાબ મળે છે આઠસો ને દસ રૂપિયા. બરાબર, આમ ભોય તળિયાને લાદી ઘસવાનો ખર્ચ આઠસો દસ રૂપિયા થાય છે. આગળ જોઈએ આઠમો દાખલો કે મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. આ ખેતર નદી તરફની બાજુએ સમાંતર અને અંતરમાં બમણી છે. જો આ ખેતરનું ક્ષેત્રફળ દસ હજાર પાંચસો ચોરસ મીટર હોય અને ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર સો મીટર હોય તો ખેતરની નદી તરફની બાજુઓની લંબાઈ શોધો, બરાબર? ધારો કે રસ્તાની બાજુની લંબાઈ પહેલાં તો એક્સ મીટર છે, બરાબર? હવે આગળ જોઈએ આપણે તો નદી બાજુની લંબાઈ કેટલી થાય? તો બે એક્સ મીટર છે, કારણ કે અહીંયા લખ્યું છે કે અંતરમાં બમણી છે એટલા માટે, બરાબર? આગળ જોઈએ આપણે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ એ શું થશે? તો વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ભાગ્યા સમાંતર બાજુ અને ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર. હવે આગળ જોઈએ આપણે કે વન અપન ટુ સમાંતર બાજુનો સરવાળો એટલે એક્સ વત્તા ટુ એક્સ અને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર સો મીટર છે, એ અહીંયા લખેલું જ છે રકમમાં, બરાબર? હવે આગળ જોઈએ આપણે તો અહીંયા ચતુષ્કોણ આપી દીધું છે, ક્ષેત્રફળ ચતુષ્કોણનું દસ હજાર પાંચસો ચોરસ મીટર એ આપણે અહીંયા લખીશું. આગળ જોઈએ તો અહીંયા જોઈએ આપણે પહેલાં તો સો એટલે પચાસ દુ સો અને બે બે દૂર કરીશું આપણે, બરાબર? આગળ જોઈએ તો દસ હજાર પાંચસો બરાબર અહીં બે એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ અને પાંચ પચાસ વધશે, બરાબર? આ આગળ જોઈએ આપણે તો પાંચ તાલી પંદર એટલે એકસો ને પચાસ એક્સ થશે. એકસો પચાસ જે છે એ ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર એકસો અરે દસ હજાર પાંચસો છેદમાં એકસો પચાસ. આપણે જીરો જીરો દૂર કરીશું, બરાબર? તો શું વધશે અહીંયા? જે વધે આપણે એક હજાર પચાસ એને પંદર વડે તમારે ભાગાકાર કરવો પડશે અને તમને જવાબ મળશે સિત્તેર મીટર, એટલે કે રસ્તાના બાજુની લંબાઈ સિત્તેર મીટર છે, બરાબર? આમ નદી બાજુની લંબાઈ કેટલી થશે? તો બે કૌંસમાં સિત્તેર, તો સાત દુ ચૌદ બરાબર એકસો ને ચાલીસ મીટર થશે, બરાબર? આગળ જોઈએ આપણે દાખલા નંબર નવ કે જમીન ઉપર ઉઠેલ એક ઓટલો છે, તેની ઉપરનું સમતલ સમબાજુ અષ્ટકોણ આકારનું છે, જે આકૃતિમાં દર્શાવેલ છે ને આ અષ્ટકોણીય સમતલનું ક્ષેત્રફળ શોધો, બરાબર? તો અહીંયા આ રીતનું પહેલાં અષ્ટકોણમાં આપણે નામ આપી દઈએ A B C D E F G H, બરાબર? આ રીતે નામ આપીને આપણે પહેલાં શરૂઆતમાં લખીએ કે અહીં બે સમલંબ ચતુષ્કોણ આપ્યા છે. કયા? તો ઉપરનું જુઓ તમે, એક આ ઉપરનું સમલંબ ચતુષ્કોણ અને એક આ નીચેનું સમલંબ ચતુષ્કોણ, બરાબર? આગળ જોઈએ તો અહીં નામ લખી દઈએ આપણે એના એ બી સી એચ અને નીચે કયું થાય તો જી ડી ઈ એફ. આ જે બંને એકરૂપ જ છે, એટલે કે બંનેના જવાબ સરખા જ છે. આમ બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્ર એટલે બે કૌંસમાં બે ગુણાકારમાં લઈ લીધા છે, કારણ કે બે છે એટલે વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, બરાબર? હવે બે કૌંસમાં વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો કેટલો થાય? તો આપણને ખબર છે કે એક બાજુ અગિયાર છે, બરાબર? અને બીજી બાજુ બધા કેટલા છે? પાંચના છે, એટલે પાંચ લીધા છે.
બરાબર? આ અષ્ટકોણ એ છે ને એ સમબાજુ છે, એટલે બધી જ બાજુઓ સરખી છે, એટલે બધા એ બી પણ પાંચ જ થશે. એટલે પાંચ લીધા છે, અગિયાર અને પાંચ અને ગુણ્યા ચાર લંબ અંતર છે, બરાબર? હવે અહીં જોઈએ આપણે તો બે બે દૂર કરી શકીએ છીએ આપણે. અગિયાર ને પાંચ સોળ થશે અને ગુણ્યા ચાર અને સોળ ચાર ચોસઠ ચોરસ મીટર થશે આ બે વાનું, બરાબર? હજુ આ બાકી લંબચોરસ એ આપણે લખીએ કે લંબચોરસ એચ, બરાબર, એચ સી ડી જી એનું ક્ષેત્રફળ છે કેટલું થશે? તો એ લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે અગિયાર ગુણ્યા પાંચ, અગિયાર પાંચ પંચાવન ચોરસ મીટર થશે, બરાબર? આગળ જોઈએ આપણે, આમ આ અષ્ટકોણ જે છે એનું ક્ષેત્રફળ કેટલું થાય? તો પહેલાં આપણને મળ્યું બે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, પછી આપણને મળ્યું લંબચોરસનું ક્ષેત્રફળ, એટલે કે ચોરસ ચોસઠ ચોરસ મીટરનો જવાબ મળ્યો, પછી મળ્યો પંચાવન ચોરસ મીટર, અને આ બંનેનો સરવાળો કરીએ તો આપણને જવાબ મળશે એકસો ઓગણીસ ચોરસ મીટર. તો આ આપણો જવાબ રહેશે, બરાબર? આગળ જોઈએ દસમા નંબરનો દાખલો કે એક પંચકોણ આકારનો બગીચો છે જે આકૃતિમાં દર્શાવેલ છે. આ પંચકોણનું ક્ષેત્રફળ શોધવા માટે જ્યોતિ અને કવિતા જુદી જુદી રીતે પંચકોણને વિભાજિત કરે છે. આ જ્યોતિએ કરેલું વિભાજન છે અને આ કવિતાએ, તો બંને રીતે કરેલ વિભાજનની મદદથી બગીચાનું ક્ષેત્રફળ શોધો, બરાબર? તો પહેલાં જ્યોતિએ કરેલ વિભાજન જે હતું એ જોઈએ આપણે, બરાબર? તો એમાં જોઈએ આપણે તો સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ દેખાય છે. આ સમલંબ છે, આ બે સમાંતર બાજુ, બરાબર, બંને સરખા જ છે, એટલે લખીએ તો વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, બરાબર? હવે વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો, એટલે આપણને ખબર છે કે આ જે સીધું છે આખું એ કેટલું છે? ત્રીસ છે, બરાબર? અને આ કેટલું છે? તો પંદર છે, એટલે આપણે લખીશું પંદર વત્તા ત્રીસ, બરાબર? જો તમે આ આવી પંદર છે અને આ ઊભું છે ત્રીસ છે, એટલે બરાબર. અને લંબ અંતર કેટલું છે બે વચ્ચે? તો અહીંયા જોઈ શકીએ છીએ કે આખું પંદર છે, બરાબર? આખું કેટલું છે? પંદર, પણ આ તો અડધું છે એટલે પંદર ભાગ્યા બે થશે. હવે શું થશે? તો જો વન અપન ટુ પંદર અને ત્રીસનો સરવાળો કરીએ આપણે તો પિસ્તાલીસ ગુણ્યા પંદર છેદમાં બે થશે, બરાબર? અહીં આપણે જોઈએ તો પિસ્તાલીસ ગુણ્યા પંદર કરવાના છે. કેટલા? પિસ્તાલીસ ગુણ્યા પંદર, જેનો જવાબ આવે છે છસો પંચોતેર અને નીચે બે બે ચાર થશે. હવે છસો પંચોતેરનો ચાર વડે ભાગાકાર કરવાનો છે તો તમને જવાબ મળશે, બરાબર? એ એમને એમ જ રાખીએ આપણે, એમ કરીએ આગળની ગણતરીમાં લેવાનું છે ને એટલે એ ઘડીનો યુઝ થઈ છે. કે જ્યોતિએ કરેલું વિભાજનનું ક્ષેત્રફળ કેટલું? તો બે, આ એક શોધીએ એવું કેટલા છે આપણે જોડે ચતુષ્કોણ? બે છે, એટલે આપણે બે લખવાના છે. તો અહીંયા આગળ જોઈએ આપણે તો બે કૌંસમાં છસો પંચોતેર છેદમાં ચાર, એટલે અહીંયા બે બે ઉડી જશે આપણે, બરાબર? તો શું જવાબ મળશે? છસો પંચોતેર ભાગ્યા બે, જેનો ભાગાકાર કરતા તમારે ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પાંચ ચોરસ મીટર થશે, બરાબર?
અહીં તમે ભાગાકાર કરી દો અહીંયા, તો ફરીથી પાછા બે વડે ગુણાકાર કરવો પડે, એના કરતાં આ રીતે અપનાવવાની. ચલો આગળ જોઈએ કવિતાએ કરેલ વિભાજન. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? પહેલાં લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે પંદર ગુણ્યા પંદર, પંદર પંદર બસો પચીસ ચોરસ મીટર થશે, બરાબર. હવે ઉપર ત્રિકોણનું ક્ષેત્રફળની વાત કરીએ તો વન અપન ટુ પાયો ગુણ્યા પાયા પરનો વેધ, પણ પાયો કેટલો છે? તો આ પંદરનો છે, બરાબર. અહીંયા ચોરસ બધા એટલે પંદરનો, અને વેધ કેટલો થયો? એ પણ પંદર જ થશે. કેવી રીતે? કારણ કે આખું તો ત્રીસ છે, ત્રીસમાંથી આ પંદર આવી ગયા તો ઉપર પણ કેટલા વધે? પંદર જ વધે. એટલે આપણે અહીંયા લખીએ વન અપન ટુ પંદર ગુણ્યા પંદર એટલે બસો પચીસ ભાગ્યા બે, બસો પચીસનો બે વડે ભાગાકાર કરો તો એકસો બાર પોઈન્ટ પાંચ થશે, બરાબર. હવે શું થશે? તો કવિતાએ કરેલ વિભાજનનું ક્ષેત્રફળમાં ચોરસનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણનું ક્ષેત્રફળ, બરાબર. એટલે બસો પચીસ વત્તા એકસો બાર પોઈન્ટ પાંચ અને આ બંનેનો સરવાળો કરશો તો જવાબ મળશે ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પાંચ ચોરસ મીટર. આમ કવિતા અને જ્યોતિ બંનેનો જવાબ કેવો આવે છે? સરખો આવે છે, બરાબર. ચલો છેલ્લો દાખલો જોઈએ કે આકૃતિમાં બતાવેલ ફોટો ફ્રેમની બહારની ધારનું માપ આપે આપેલું છે કે ચોવીસ સેમી ગુણ્યા અઠ્યાવીસ સેમી અને અંદરની ધારનું માપ આપેલું છે સોળ સેમી અને વીસ સેમી, બરાબર. તો ફ્રેમની ચારે ટુકડાની જાડાઈની સમાન હોય તો ફ્રેમ પ્રત્યેક ટુકડાનું ક્ષેત્રફળ શોધો, બરાબર. તો પહેલાં સમલંબ ચતુષ્કોણનું લંબ અંતર છે, બરાબર. ચતુષ્કોણનું લંબ અંતર કેટલું સમલંબ ચતુષ્કોણનું? તો અહીં જોઈએ આપણે તો અહીંયા અઠ્યાવીસ છે, બરાબર. કેટલા છે? અઠ્યાવીસની વાત કરીએ, આ બીની વાત છે, અઠ્યાવીસ છે, એમાંથી અહીંયા વીસ બાદ કરવાના છે આપણે, કારણ કે અહીં તમે જુઓ આખું અઠ્યાવીસ આપેલું છે અને અંદર કેટલા લખ્યા છે? વીસ લખ્યા છે. તો અઠ્યાવીસમાંથી વીસ બાદ કરી દઈએ અને એના અડધા કરવાના છે. કેમ અડધા? કારણ કે અહીંયા પણ એક ભાગ છે ને અહીંયા પણ એક ભાગ છે, એટલે કુલ કેટલા ભાગ છે? બે ભાગ છે, એટલા માટે, બરાબર. તો અહીંયા ઉપર આઠ વધશે ભાગ્યા બે અને ચાર દુ આઠ થશે, એટલે બે બે ઉડી જાય, એટલે જવાબ આવશે ચાર સેમી, બરાબર. આમ સમલંબ ચતુષ્કોણ એનું ક્ષેત્રફળ જોઈએ આપણે. ચલો આપણે સમલંબ ચતુષ્કોણ એનું ક્ષેત્રફળ જોઈએ આપણે, તો વન અપન ટુ ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, એટલે વન અપન ટુ સોળ વત્તા ચોવીસ થશે. કેટલા? સોળ વત્તા ચોવીસ થશે, બરાબર. એટલે ગુણ્યા ચાર. હવે અહીંયા આપણે જોઈએ તો શું થશે? તો ચાર અને બે બે ચાર, એટલે બે બે ઉડી જશે અને સોળ વત્તા ચોવીસ કેટલા થશે? ચાલીસ ગુણ્યા બે બરાબર એંસી ચોરસ સેમી થશે, બરાબર. હવે આગળ જોઈએ આપણે, હવે સમલંબ ચતુષ્કોણ એનું ક્ષેત્રફળ કેટલું થશે? તો સમલંબ ચતુષ્કોણ સીનું ક્ષેત્રફળ, એટલે કે સમલંબ ચતુષ્કોણ સીનું ક્ષેત્રફળ પણ એંસી ચોરસ સેમી થશે, બરાબર. આગળ જોઈએ આપણે સમલંબ ચતુષ્કોણનું લંબ અંતર જોઈએ આપણે, અઠ્યાવીસ ઓછા વીસ ભાગ્યા બે જે આપણે જોયું હતું એનું એ જ છે, બરાબર. તો અહીંયા જોઈએ સમલંબ ચતુષ્કોણ બીનું ક્ષેત્રફળ શું થશે? તો વન અપન ટુ સમાંતર બાજુનો સરવાળો સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, બરાબર. હવે વીસ વત્તા અઠ્યાવીસ થશે અને ગુણ્યા ચાર, તો અહીંયા જોઈએ તો બે બે ચાર, બે બે ઉડી જાય અને વીસ વત્તા અઠ્યાવીસ એટલે અડતાલીસ ગુણ્યા બે થશે, બરાબર છન્નું ચોરસ સેમી થશે, બરાબર. એટલે આ રીતે આપણે જોઈએ કે સમલંબ ચતુષ્કોણ બીનું ક્ષેત્રફળ અને ડીનું ક્ષેત્રફળ એક સરખું છે, માટે ડીનું ક્ષેત્રફળ પણ છન્નું ચોરસ સેમી થશે. હવે આમ આ રીતે બધા જ ભાગનું ક્ષેત્રફળ શોધી શકાય છે. મેં અહીંયા લંબ અંતર સરખું હોવાથી બધી બાજુ એકનું એક જ લીધું છે. તમે ચોવીસ ઓછા સોળ લઈને પણ આગળના દાખલામાં ગણી શકો છો, એમાં પણ જવાબ આઠ જ આવે છે, એટલે મેં કોમન લીધું છે, બરાબર. ચલો, તમને આ વીડિયો ગમે હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ જરૂરથી કરજો. Okay, good bye.